કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈને ભાજપ પ્રદેશ અધ્યક્ષી પાર્ટીનું નિદન સંભાવ્યું છે રાહુલ ગાંધીના બે વખત ગુજરાત પ્રવાસ ઉપર સિઆર પાર્ટીને નિવેદન આપ્યું છે તેમણે કહ્યું છે કે ગુજરાત દરેક માટે આકર્ષણનું કેન્દ્ર છે જે વ્યક્તિ રાધાપૂર્વક આવી રહ્યું છે તે સફળ થવાનો નથી રાહુલ ગાંધીને પોતાની પાર્ટીના જ માણસો પર વિશ્વાસ નથી વધુમાં તેમણે કહ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં ગુજરાત આજે સલામત છે ગુજરાતના લોકો પણ સારી રીતે જાણે છે

ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવા લોકો સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નવું નેતૃત્વ પસંદ કરતા નથી અને એટલા જ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત સલામત છે ગુજરાતનો વિકાસ એ સો ટકા સંભવિત છે એ વિકસિત ગુજરાત જે બન્યું છે એને વધુ આગળ મજબૂત બનાવવા માટેના પ્રયત્ન અને સફળતા મોદી સાહેબના નેતૃત્વમાં જ મળશે કે ગુજરાતના લોકો પણ ખૂબ સારી સમજે છે અને એટલા માટે કોઈ બે દિવસ આવી જાય એના કારણે કઈ ગુજરાત પોતાનો થઈ જશે એવી જે કલ્પના એ કરે છે ક્યારેય સાકાર થવાનું ધન્યવાદ